હિન્દુ ધાર્મિક ગ્રંથ રામાયણ મુજબ ભગવાન શ્રી રામની વાનર સેના દ્વારા રાવણ સાથેના યુદ્ધમાં રામેશ્વર ખાતે રામસેતુ પુલ બનાવ્યો હતો અને તે રામસેતુ પુલના ઉપયોગ દ્વારા ભગવાન શ્રી રામની વાનર સેના દ્વારા તે રામસેતુ ઓળંગીને સામે કિનારે ગયા હતા. ત્યારે જે રામસેતુ બનાવવામાં આવ્યો હતો તેમાં તરતા પથ્થર વિશેષ કુતૂહલ ઊભું કર્યું હતું. ત્યારથી હિન્દુ પૌરાણિક માન્યતા અનુસાર લોકો તરતા પથ્થરમાં શ્રદ્ધા રાખે છે. જ્યાં પણ કોઈ જગ્યા પર આવા તરતા પથ્થર મળે તો તેનું પૂજન કરીને મંદિરમાં તેનું સ્થાપન કરવામાં આવે છે. આવો જ એક પથ્થર સુરવાડી ગામના દિનેશભાઈ પટેલને બે હજાર અઢારમાં તેમના ખેતર પાસેથી પસાર થતી વરસાદી કાંસમાંથી મળ્યો હતો. જે તે વખતે તરતા પથ્થર મળવાથી સુરવાડી ગામમાં વિશેષ કુતૂહલ ઊભું થયું હતું. બે હજાર અઢારથી આજ દિન સુધી દિનેશભાઈ પટેલ દ્વારા તરતા પથ્થરને પોતાના જ ખેતરમાં એક વ્યવસ્થિત જગ્યા પર મૂકી તેની સ્થાપના કરી દરરોજ તેની ઉપર અગરબત્તી અને પૂજન કરે છે. હાલમાં પથ્થરની આસપાસ વિશેષ પ્રકારની જાળી રાખી તેનું રક્ષણ કરી તેની પૂજા કરે છે.
હા, ડુબાડવાનું.
દર શનિવારે એક પ્લાસ્ટિકના ટબમાં પાણી મૂકી તેની અંદર રાખી સવારથી સાંજ સુધી દર્શન માટે ખુલ્લો રાખી તેની પૂજા કરાય છે.
હા.
વિજ્ઞાન અને ચમત્કાર એકબીજાના પૂરક છે. દિનેશભાઈ પટેલની આ આસ્થા હવે ગ્રામજનોની પણ આસ્થા બની છે અને સીમમાં ખેતી કરવા આવતા ખેડૂતો ખેતર તરફ જતા પૂર્વે તરતા પથ્થરને શ્રદ્ધાભેર નમન કરી ખેતી કરવા પ્રયાણ કરતા જોવા મળી રહ્યા છે.
Okay, start.
Hello, મારું નામ દિનેશભાઈ કરસનભાઈ પટેલ, સુરવાડીનો રહેવાસી છું. ને આપણને જે પથ્થર મળ્યો છે, આપણને એવું લાગ્યું કે હવે તરતો છે પાણીમાં, એટલે આપણી ફરજ છે કે આપણે એને પૂજાપાઠ કરવા જોઈએ. હું બે હજાર અઢારથી આ કરું છું.
કેવી રીતે મળેલો પથ્થર?
પથ્થર મને મળ્યો છે, અહીંયા નજીકમાં હતો, બાજુમાં મને જરૂર પડી તો હું લઈ પણ ગયો, મને ખ્યાલ નહીં. મેં પાણી ભર્યું, બીજે દિવસે પાણી ભરાયું તો જોયું એને તરતા, એટલે કે ચાલ ભાઈ, હવે આ તરતો પથ્થર છે, એની પૂજા કરવી જોઈએ, આપણે ગમે ત્યાં મુકાય નહીં. એટલે તે તે વખતે ટાઈમનો હું આ વસ્તુ કરું છું કે બે ટાઈમ પૂજાપાઠ કરીને નાહી ધોઈને પૂજાપાઠ કરી લેવાના.
કેટલા લોકો આવે છે અહીંયા પૂજા દર્શન માટે?
હા, આવે ને, આવે આવે
તમારે કેવી
આવે, પણ જેને જેવો ટાઈમ હોય તે રીતના આવે છે.